આ તો Jivabha આયોજન રાખ્યું તો જવું પડે આજ તો નહોતો.
શંભુજી ચો હેડે નવરગો પહેરીને?
અરે જવું હોય યાર Jivabha ઘેર.
ચમ?
લે યોને navaratri નું આયોજન રાખ્યું.
અલે હવે ચો પેલા થી navaratri થાય એવું કેવું?
પાહુ તારા
અરે હું પેલા જેવી navaratri થતી નહીં યાર.
હું
બધું બદલાઈ ગયું.
અરે પેલા જેવું તમે Jivabha ઘેર આવો એક વખત, હું આયોજન હોય તમને ખબર પડે ખાલી.
બધું બંધ એટલે અમે ત્યાં ચેતમ હેડ્યા. શું છે પછી આયોજન?
જબરું છે આપણું.
આ ધીમે તો બૂટ બીટ પહેરે યાર.
એ મને કીધું નહીં પાહુ.
આ વાંધો નહીં, આપણે જઈએ. એમાં કિયાન તો આવે navaratri નું.
સાચી વાત.
ભજન નો એ navaratri કહેવા ના આવે.
પણ તમે જવો ને કે અમે જૂનો પહેર્યો.
અરે ફૂંદરી મારવાની છે યાર, માર તો
ફાટેલો
હા,
ઈકન તો
ફાટેલો બધો
મજા આવી જાય એમ.
આમ જો જાતે ઢોલ વગાડવાનો, જાતે ગાવાનું, જેને જે આવડે એ ગાવાનું.
જબર પેલું ગોઠવ્યું બધું. તા ગોમમાં તો યાર ગોમમાં તો navaratri થતી નહીં એટલે અમે શેતરમાં હેડ્યા તા ભજન.
એટલે આપડે આવું સારું,
ભૂંડિયો કાઢવા અમે તો અમે ભૂંડિયો બહુ આવે એટલે
ઓવા
આપડે આવું સારું યાર, મજા જાય.
તો મજા આવી જાય તો તાન.
આપડે ડોહા ડોહા ભેગા થઈએ તો જેવી મજા આવે રમવાની.
હા હા, બરાબર મજા. આપડા ભજન નહીં ગાવાનું.
નાનપણની બધી વાતો યાદ આવી જાય
હા,
હા હા,
કોઈ તો.
નેના હતા તે ચેવા રમતા આપડે નહીં હારું.
તાર
હારે હેડો તાન, આપણે જઈએ તાન.
હું બૂટ પહેર, તમે જો
ના હેડો, તમે આપડે હંગાત જઈએ હવે.
અંગાજી મને બૂટ પહેર લેવા દો યાર.
ઓ અમે આવીએ
હા, બૂટ પહેર લ્યો.
આમ લાગુ જો ને એન્ટ્રી બેન્ટ્રી ના પડવી જવું આપણી.
હારું હેડો તાન.
તાના એ કૂદવાનું છે મારે.
એમની તો પડી જ જુઓ.
હા હા, આ તો મજા આવી જાય ને.
હા તાના બૂમ પણ આવો છો.
હવ
આ તો નાચવાની મજા જ આવી ગુબા.
જબર મજા આવી જાય. પેલી પેલી પેલા ફુંદીજી માતા તને ખબર હે?
પેલા જ
હું તો આમ ફુંદી માતા ઓ બી જબર ને ઓમ નહીં.
એવી મજા આવે ને મને તો બધા જબ્બર નાચતો હું તો.
પેલું પેલું ગીત ભજન કો કઈ કોઈ ગઈ નાખે એમ થોડો હરખ આવી ગયો.
ભજન તો હારું ઈ જઈને જ યાદ આવે મને.
એવું એમ નહીં ફાવતું એમ.
સાચી વાત. આમ ઢોલ હોય ને તો મને મજા આવી જાય.
તું રોહિત ઠાકોર પેલું નવું ગીત આય ખબર? રણુજે મનડો મોયો રોમા પીર, રણુજે મનડો મોયો.
મન મન મોયો રણુજે મન રોમોયો.
પછી તું એ ગીત ગા કઈ યાર?
એ મું તો ગાજી આપણું રોમા પીલું
હા
અરે યાર ઈ જઈને આપણે ફુંદરી મારવાની આમ
તાર
હા, ઓવા એ મારજો.
તોડી નાખી બધા લાગુ જો કે અરે
શંભુજી આયા ને તે બૂમ પાઈ નાખી કે.
આ જૂના આયા ચોય જાગી જાય કે આ તો
જબરી
ઓવા
જબર નાચી કે જૂનું જૂનું આપણે તો.
ઓવા
આપણે ઈકણ જ ગાવાનું જીવ પણ તો જ
હા એવું
ઓવા જીવલા આયોજન જબ્બર રાખ્યું નહીં આમ.
તાર
તાણ યાર મજબૂત. ઈ તો યાર એક ઢોલકી રાખેલી હ, મને ફોન આવ્યો તો.
ફોન આવ્યો તો?
ઓહો
ઓવા, અમને તો ખબર નથી, અમે તો આમ જતા હરે જઈએ ભાઈ, મોડું થઈ જાય.
હા નેકળા આપણે ઓહો મજા નહીં
ઓવા
આવજો
આવે, ટાઈમ વધશે
મજા ને.
તમે કીધું
ને આપણા જોડે.
રનુદે મન રો મોયો રોમા પીર, રનુદે મન રો મોયો એ આરાધુ એ અંબાજી, એ આરાધુ અંબાજી મન રો મોયો રોમા પીર, રનુદે મન રો મોયો એ જીવ ડોબરે સકુ મારો જીવ ડોબરે, એ જીવ ડોબરે સકુ મારો જીવ ડોબરે, એ વાતો એ વાતો એ વાતો વિહરી ગયા દલડે નાગરે પર્યા, એ ગોની કોની વાતે રે ચડ્યા. જીવનો મરે ચકુ મારો જીવનો રે, હે જીવનો મરે ચકુ મારો જીવનો રે. એ વાતો એ વાતો એ વાતો વિહરી ગયા, તલટે ડાગરે પડ્યા. એ ગોની કોની વાતે રે ચડ્યા. એ રનુ જે મન રો મોયો રો માપી, રનુ જે મન રો મોયો, એ રનુ જે મન રો, રનુ જે મન રો મોયો રો માપી, રનુ જે મન રો મોયો, એ આરાસુ મન રો મોયો રો માપી, રનુ જે મન રો મોયો. એ આત્મો વાલો આરાસુર વારો, આત્મો વાલો લાગે હું ને વાલો.
સાહેબ, આ Jivabha છે.
બોલો, એ તો તૈયાર થવા જઈ.
અલે આમાં બોલાય તો ના જાય.
આ હવે આવતા જશી આખો.
તારે રે અબા એ તો હરક ચલો નાચવાનો.
અરે બુડા જબ્બર નાચીએ તો.
જબ્બર નાચે એ તો.
અમે પેલા નેના હતા ને, એ કે navaratri બાકી ના મેલે.
હા
ઓમ બધી એક ડીજે વાગન બધા નાચવા જઈએ અમે.
પણ તો જોયેલો જીવડો તાન
સાચી વાત હો. અને એને આયોજન રાખી એ જ ના આવી ગયો.
એ રોજ હું એટલો વિચાર કરું.
બોલાવ યાર, ના ચાલે આવું.
બોલો ના ચાલે યાર આવું.
સાચી વાત યાર, મજા નહીં આવતી મને.
આવતા જશી આખો યાર.
ઓહો, જીવો તો આવશે વિકબા.
એવું એમ તો આપણે ચાલુ કરે કે નાચવાનું?
આપણે રમવાનું ચાલુ કરો. ઓહો.
તું ફોન કર સાહેલ.
ભાઈ નાખો તાન.
ચાલુ કર કે.
મેલીને ગઈ તી હું એકલો, આજ નથી તારે મોહાજરી.
હા હા
હે મેલીને ગઈ તી હું એકલો, આજ નથી તારી હાજરી. મન વિહરતી નથી આ લેસમો તારી હાજરી. મન જાવું રે રનુજા, હલકારો વાણીઓ, મન જાવું રે રનુજા, રમતાને મરવા એ જાવું રે રનુજા. આરો રખનો આને દોકનો, આજુબાજુ વાદરો બાબા તારો આસરો, આજુબાજુ વાદરો બાબા તારો આસરો.
મારું બેટું અલ્યા, મારું બેટું બધા આવી ગયા લ્યા. હા, મારા બધા ભાઈ બધું આવી ગયા. તો મને આટલો થોડું ના શીખી લેવા દે. હા, ચોકા તો નક્કી ના કહેવાય, કારણ કે મારું બેટું ધોતી બોતી નીકળી જાય નાતા નાતા પાઉ એવું થાય છે.
બહુ પડ્યા છે
એટલે બહુ પણ આ તો છત્રી ચમ લાવે ખબર હે? પેલા અંબાલાલે આગળ આલી આજ તો પછી તો વરસાદ આવે તો એવું થાય છે. હા, મજા દે તો.
આશીર્વાદ મને બહુ પડ્યા છે મા, તારા આશીર્વાદ મને બહુ પડ્યા ઓરતા હતા મનના મારા તે પૂરા કર્યા છે. ઓરતા હતા મનના મારા તે પૂરા કર્યા છે. મા તારા હો મા
અરે કોઈ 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 નથી. વગાડ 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 વગાડ.
એ યાર, એ,
અરે મા તારા
નાચવા દે તો, નાચવા દે.
મા
વગાડ વગાડ ભાઈ, વગાડ વગાડ વગાડ.
વગાડો વગાડો.
અલે આ તો કોઈ ના થાય, વગાડ.
મા તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે. મા તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે. ઓરતા હતા મનના મારા તે પૂરા કર્યા છે. ઓરતા હતા મનના મારા તે પૂરા કર્યા છે.
હા હા હા
હે જીવન મરે એ ચકુ મારું જીવન મરે.
હા, જીઓ બા, તમે જબર નાચો.
વાહ. અરે નાચવાનું તો પહેલાથી હે આપણે.
જીઓ બા, તમે જબર નાચો. પણ કઈ ભૂએ જબર પડે એવું આટલો તો.
અલે આ તો ભૂઈ પડ્યા, ઘર પણ આવી એટલે ના પડાય.
ઓવો જબર નાચો ઘર પર મેં તમે.
હા. ચાલ આવા ખરી આવો કડવા.
ઓવો
આવો આવો આવો.
અરે મને મરાવો યાર.
અરે તમારે મારા લ્યો, આઈ જાઓ. આ લ્યો ભાઈ.
આ સંભુજા ખાસ
જીઓ બા તો કલાકાર
કેવું?
મિત્રમાં લઈને આયા.
ગલા મળી ગયા.
અરે એવું હતું. અરે આ તો
અરે મને એકલા મજા આવતી નહીં યાર ઓન વગર કૂદવાની.
હા, તમે હવે ભૂલી ગયા, પણ આમાં તો કીધું જ નહીં.
અલે આ હું નહીં ભૂલી ગયો, નહીં ભૂલી ગયો કોઈ.
ઓ યાર,
એવું યાર કીધું જ નહીં તાર.
અલ્યા તે જેવું થઈ ગયું છે એવું થઈ ગયું છે.
ભૂલી જાય છે. આપણે તો ભાઈ બનો ચાલે.
હું કહું, આપણે કેવું આયોજન કર્યું છે આપણે?
તમે આજે કરે સૌથી છેલ્લે આવો યાર.
નાચો અમે થાચી જાવ નાચી નાચીને તો.
તાન અમે તો સ્વાદ તો ફૂંદરીઓ મારી લીધું, આમ મજા આવી જાય ઘણી વાર તો.
અલ્યા
ઓહો
ઓહ મારું બે
જબ બરા સંભુજી તો ફૂદી મારું આમ કઈ મને તો આવડતું નહીં.
ઓ આમ કરીને ફૂંદરી મારી નાખી મીધો.
ઓ અલ્યા આ તો બાપા, આ તો નેનો હતો ને ચાચા, ઓમ આમ કૂદતા હતા, ઓમ આમ મારું બેટું એવું કરતું હતું.
ઓહો
આ તો navaratri માં navaratri જબર કે અમે જીવલો મેં નાચતા એક દાવો ટાળતા નહીં.
તાર
આપણે બે જેવું ના થાય યાર. કોઈ કેવું પડે યાર?
અલે કોઈ ના કેવું પડે બુડા, અમે એવું નાખતા હતા.
ના કેવું પડે, હવે તોડી નાખ્યું હોય.
હવે તારે ગઈ નાખ્યું તાન ઘડીક.
હા હું કહું ખબર, આ પિયુષભાઈ જબર કોઈ
હા હા
ઈજ તો ગોવા એટલે તો હું તો તને લઈને આવ્યો યાર.
તાર
એવું
હા તો તાન
પ્રેશર ગાવા
ઓહો કહું
પિયુષભાઈ ગણો
જાવ તાર.
લ્યો, આ ઓર ઓર મદદ લેવાની
થોડું વાર મજા આવી જાય ભાઈ.
તાન
તાને આપો કહેવાનું navaratri એના માટે હોય.
મજા મજા તો કરે તાને તો મજા આવે.
હા હા, આ navaratri એના માટે હોય.
navaratri કૂદવા માટે
આપણી ડોહાની navaratri કહેવાય.
હા, અલે ડોહોની હોય, બધો ભાઈઓ બહેનો બધોની હોય.
આમ કૂદવાની. હા
હા એમ આપ આપ
હારું વાતો પૈ કરીએ, પેલા લડો નાચે કરી.
હા હે વગાડ હાલો ભાઈ, વગાડ.
એ વગાડો યાર.
આ પછા માઈ ચાલો.
ગીત ગાઓ જા, પછી તો ગીત ગાવા જા. આ કલાકારને કે આપણે નાચવા આવી જા, આપણે ઘરવાનો જ છે.
એ બધા તૈયાર?
હા
એ મા તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે. મા તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે. ભરતા મને મારા બે પૂરા કર્યા છે. મા તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે. એ રણુજે મારા મોયો, એ હાથમાં બાલા ને હાથમાં બાલા.
આ રોડ કનો, આ
બાબારીનો,
આ રસ્તો કનો,
બાબારીનો, બાબાનો,
આ રણુજા કોનો?
બાબારીનો, બાબાનો.
એ બસ બસ બસ, હવે એ હવે મારા ઘરમાં સંભળો તો આવે યાર.
આહા, શંભુ રે, શંભુ તો જોરદાર ગાય પાછો.
અરે ગઈ નાખીએ આપણે યાર. જબર ગાય.
અરે જોરદાર ગાયો હું.
ગાવ જ પડે નહીં અત્યાર.
લે તું વાજો કે
તો આલો કતાન.
શંભુ એક લગા.
આપણે ગઈ નાખીએ, આપણે રોમાપીનું ગીત ગાઈએ ને આમ લોકો ફિદા થઈ જાય.
હા હા હા, અરે ફીદા જ કરવાના,
થવા જુઓ ને તાન
આહા.
ફીદા જ કરવાના ઈ.
યાર.
ઓહો.
ગઈ નાખો તો કોઈ કેવું જ ના પડે.
આ અરે ઓમ, અરે માં નાચવાનું કેવું થવું જોઈએ?
લાવ તના.
ઓમ નો હું નાચતો હોય ને ઓમ મે. હા, એવું એવું, હા, એવું થવું જોઈએ.
હા, અસલી મજા તાના આવે.
કોમ એવું જ થવું જોવા.
હા, હેડ તાન ગઈ નાખ
ના,
હા તો શંભુજી આવો તાન ગાવા.
શંભુ.
લાવો માઈક લાવો.
કૂદી નાખે ગાડી.
અરે પછી હેડ તું માં ગઈ નાચવા.
મારે ગાવ પડે થોડી યાર.
ગઈ નાખું તાન.
હા ચાલુ કરો તા.
હા, ગઈ નાખ.
તમે યાર કૂદજો યાર, હારું યાર, આમ મજબૂત.
એવું.
હવે તમે ગો.
મને લાગુ જો કે હું ગાય છું.
હા હા હા, ગઈ નાખો શંભુજી.
હા,
ગાશો ને યાર, તમે ગાશો.
અરે ગાશું તે ચમ નહીં ગઈએ?
જબ્બર ગાશ્યું.
ગઈ નાખું હો, કૂદી નાખો તમે તમે.
ગઈ નાખો તાન.
હા,
એક કાચ બીન કાચ બોજળ મરે તો હતો એ તો તો રીનું નોમ રે રે. કાચ બીન કાચ બોજળ મરે તો હતો એ એ એ એ તો તો રીનું નોમ રે રે. કાચ બીન કાચ બોજળ મરે તો હતો એ એ ના ગોટે વિકુભા, ના ગોટે, તોડી નાખો. કાચ બીન કાચ બોજળ મરે તો હતો.
હું કહું બરો ભાઈ, બરો. અરે શંભુ બરાબર ગાતો નહીં યાર.
હાચી અત્યારે જબ્બર ગાયું, જબ્બર ગાય.
યાર તમે ગઈ નાખો, મને મને જેટલું આવડતું હતું એટલું મેં ગઈ નાખ્યું.
ના યાર શંભુ, એવું જો તમારે તો કાચો કાચો તો મારું રૂમાલે પડી ગયો, પણ વધો નહીં.
વિકોપાન આવડશે.
હું કહું પણ તમે બરાબર ગાતા નહીં યાર.
આ તો અમારે ગાળમાં ગાવાનું એવું હોય.
હા, કાળબા કાળબા થોડું આમ ગોળ નાચે એવું કર. આ તો કાચબો તો આયા પણ હવે
ના.
મન તો બધો ગીત આવડે, ગમનો આઈ જાય યાર.
અરે ગામનો આવત કોઈ વાંધો નહીં આપણો.
કોઈ તો આ તો navaratri બધું ચાલે.
હો હા, navaratri તો બધું હોય.
આ તો તમે કે આવું સારું મારે.
જો લેલો શંભુ, હું કહું કાળું બનાવો, કાળું બનાવો.
જતા કઈ નાખજો તમે.
હું કીધું
હા હા હા.
કેવું ગો આમ?
કેવું કહો?
પેલો તો હું રોમા પીરથી ગીત ચાલુ કરે ગાવાનું.
આ રમાપીના બહુ ભગત છો આ દુનિયામાં.
હા હા, ગો ગો.
હા, અરે
એ તો બાબારીની દયા હો.
અરે બાબા દયા હોવા પાછું પણ.
ગઈ નાખજો તો મને કૂદવાનું મન થઈ ગયું. ગઈ નાખજો તમે.
અને પા જો કે ટોપી ઉપી લગાઈને આયા યાર.
યાર ગઈ નાખવા દેજો મને યાર.
આ તો તાર ગહેરો કોને કીધો તો હો.
ટીના ગોતી જી, ટીના ગોતી.
ઓહો, હાલો લેજો.
તમે ગઈ નાખો યાર, મને કૂદવાનું મન થઈ ગયું.
લેવા તાર તમે લાઈનમાં જો લેજો.
ગોળ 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 નાચો તમે. આવી રીતે એવું ના કરશો, ગોળ ગોળ નાચો.
એ તમે યાર લાઈનમાં થઈ જાઓ હો, તો મને ગાવ ગમશે.
હા, હેલો લેલો કાળુબા. હા, હેલો.
હા તાર ચાલુ કરો.
એ હા,
ચાલુ કરો. એ રોમા પીરે રંગ રાજો સરદારે દારે મોજ મારું જય રોમા પીર.
બોલો હવે જય રોમા પીર, બોલો હવે જય રોમા પીર. એ ગોમવાળો વડલો આજે વિહરતો નતો, બાજુની ન્યારમાં મળવા હું જતો. એ
એ
આ જીવાભાઈની મોજ.
હા ભાઈ હા.
એ ગોમવાળો વડલો આજે વિહરતો નતો, બાજુવાળી ન્યારમાં મળવા હું જતો. શંભુ મારો માં તારા આશીર્વાદ હવને બહુ મળ્યા છે, મનતા હોતા મનના મારા તે પૂરા કર્યા છે. માં તારા આશીર્વાદ વિગુબાને બહુ મળ્યા છે, મનતા હતા મનડા શંભુ બાના તે પૂરા કર્યા. હી લીલા પીરા લેબડા વાળી, લાલ પીરી ચુંદડી વાળી, જોગની દયારી માતા મમતાની હી
એ
કમરાન શેતરે જોગની માં બેસાડી.
હા કળપા વાહ.
હા, મારા જીવા ભાઈની બોલ.
એ ઉભા રહો, ઉભા રહો. ના તો જીવબા ગાવા આલો.
હા હા, જીવો બા ગાયો.
જીવબા આલો ગાવા.
અલે નહીં આવડતી યાર,
સાચી વાત યાર.
ના અહીંયા ગાવું પડશે. તમે આયોજન કરો, તમે નાખો.
આવું ના કરશો યાર, હું ગાયો તમે ના ગાશો
પણ મને તો આવડતું જ નહીં,
શું નહીં આવડતું?
સમી યાર.
શીખ્યો જ નહીં ને.
અરે આ તમને આવડે ના આવડે કે યાર ગાવું પડશે યાર.
આવું ના કરશો યાર, તમારે ગાવું જ પડશે ગીત તો.
અલે આ શંભુ જો બીરાઈ દઈ
શંભુ ખાસ મિત્ર, તમે ના પાડો એટલે ભાઈ ગાય યાર.
ગાવ પડતા તમે કાર્યક્રમ રાખ્યો.
આવડતું નહીં, પણ લાવ ગઈ નાખું ચોક આવે.
હા, ગાવું તો પડશે.
આ ખો કેવું કયો
લ્યો
શંભો ગઈ નાખું તાર ગાતો નહીં પણ ગઈ નાખો.
ગઈ નાખો. આ તો ગાવું પડશે યાર.
હા લે ગઈ નાખો. વગાડજો આપણો સાથી રે. હું કીધું સાથી તો બહુ આલો. સાથી રે હો સાથી રે, સાથી રે હો સાથી રે, અરે આંખોથી અરજી ન મેલું તને હો, મારા હૈયા ના હિચકે દુનાવું તને હો, તું રડે તો હસીને મનાવું તને, તું રડે તો હસીને મનાવું તને, સાથી રે હો સાથી રે, સાથી રે હો સાથી રે. ઓટા ઓટા શું કરો ભાઈ, ઓટા પૈરો લાવશે, ઓટા ઓટા શું કરો ભાઈ, ઓટા પૈરો લાવશે. લંગડી લાવા કુદડી લાવા કુદડી લાવા રે, લંગડી લાવા કુંદડી લાવા લંગડી લાવા રે. ઓટા ઓટા શું કરો ભાઈ, ઓટા લાવશે. એ ઓટા ઓટા શું કરો ભાઈ, ઓટા પૈરો લાવશે. આ ભીખુભા, હા, અરે ભીખુભા જો, એ મોટા ઓટા શું કરો ભાઈ, ઓટા પૈરો લાવશે.
બાજરી લાવે, લંગડી લાવે.
હો હો હો, મનિયારો આયો તને, મનિયારો આયો તને, મોરી લીધે કોઈ લીધો રે મનિયારા વારો ગે. એ હુએ હુએ લીધો મનિયારા વારો ગે. એ લીધો મનિયારા વારો, લીધો મનિયારા વારો, લીધો મનિયારા વારો, લીધો મનિયારા વારો ગે. એ શંભુના પણવા લીધો મારા રે, હો શંભુના પણવા લીધો મારા રે. એ ઉજાગરા કુના હશે, ઉજાગરા કુના હશે, ભીખુભાને ઉજાગરા હશે.
આહા,
એ શંભુ કેમ પૈણ રે, શંભુ કેમ પૈણ રે, શંભુ કેમ પૈણ. Navaratri નું આયોજન તો કર્યું બરોબર, પણ હું કહું એક એક નાચવા આવે તો બહુ મજા ભાઈ.
હા,
ઓહો, હા
વાત સાચી છે.
એ સાચી વાત યાર.
શંભુ,
આ તો બધા લાઈનમાં યાર હું ના તો મજા જ નહીં આવતી.
મજા નહીં આવતી. અને એક એક આવે ને તો ઓછું લાગે, આમ મજો આવી જાય, મજો મજો આવે.
એ બેજો આપડે પેલા કાળુબા ના
હા, બે બે હું નહીં એવું વાંધો નહીં, આટલા બે જો કોઈ વાંધો નહીં. હું કહું શંભુ, આપણે એક જો તમે હરખું નાચશે ને તો ઇનામ મળશે ભાવ.
એક વાત કહું
જીવા તરફથી એક સો રૂપિયા ઇનામ મળશે તમને.
ઈનો મે ઈનો મે મળે
હા, અરે ઇનામ જ મળશે. અલે ચોપડો સો રૂપિયા, સો રૂપિયા.
બોલ
તાન હું કહું, હા હા, મદદ લેવાની ને આપડે.
તો મજા આવી જાવ અત્યારે તો.
માતે નવે નવ નોટા.
Jivabha, મજા આવી જાવ.
હા, હું કીધું કીધું આટલા તમે બેસી જાઓ અને એક એક નાચો.
ઓ Jivabha, રોકડા
હા બોલો.
અરે આ બે ગઈ હોય.
આલશો?
અલ્યા રોકડા જ ને જાન.
આ તો કે હાલત બી જાજો ને તો
અલ્યા હા બિનય,
નહીં નથી જવાના.
તો મને જ આવી જાવ, પહેલો નંબર મારો જ છે અમે.
એ તારો નંબર ના આવે લે, અમે નહીં.
એવું ના હોય.
અમે હોય નહીં બે.
એ તો જોઈજો ને ગુના આવો, જોઈ લ્યો તમે.
કાળિયા, તાર મોઢું જોયું? ઓહો,
તાર વળી કાર્ય મેચ જેવું.
હા, મારા મોઢાને જોઈને તમે આવું કયો.
અલ્યા તારા મોઢાનો ઠેકોણો નહીં, ઠેકોણો નહીં, તારા મોઢાનો ઠેકોણો નહીં. અને તું તું કયું પેલો નંબર લાવું? હા હા, વાંધો નહીં, ચલો ગાવાનું ચાલુ કરો.
એ તો મોઢાને જોઈને ના આવે, એ તો ડાન્સ ના જોજો તમે, ડાન્સ ના ખાલી મારા હેડો.
હા હેલો.
હા, બેજો વિકુભા, આપડે બેજો.
પેલા તમે હેડો, છેલ્લી વાર હું આવું.
હા, પેલા કોણ લેશે કે તમારામાંથી તમે તમે કઈ જખું લેશે?
હા, પેલા તમે બધા લો, છેલ્લી વાર હું આવું.
હા,
અમાર પછોબા.
પશુભા.
એ આપણે આપણે
પછી વાન જવા દો.
અલ્યા મારું બેટું પશુભા, તમારે ગીત કેવું કહું કયો?
આટલા બે કરવા. આમ નેના નેના ઘૂઘરા.
નેના નેના
હા, એ રહ્યો.
તાર
ઘૂઘરા વાગે દાદા.
દાદા હું મારી એક્શન કરી દઉં.
વગાડો ભાઈ. જણા જણા ઘૂઘરા વાગતા તા, વાગતા તા, વાગતા તા, જણા જણા.